જાનુ બાળતી રીજે રે, ઓલો ઉનાળો આવે રે. જાનુ બાળતી રીજે રે, ઓલો ઉનાળો આવે રે.
તો 2024માં લોક ડાયરાનું અમે આયોજન રાખ્યું છે. એમાં આયોજક ભાઈ છે હર્ષદભાઈ તેમજ કલ્પેશભાઈ તેમજ અશ્વિનભાઈ ને તેમજ સચિનભાઈ. તો આવનાર કલાકારનું આપણે નામ લેશું તો દેવગઢ બારિયાની ધરતી પરથી આકલી ગામમાં પધારનાર એવા લંબુભાઈ કલાકાર, તેમજ અહીંયા આવેલા ભાઈઓ બહેનો, બહેનોથી ખાલી ભાઈઓ છે, હું તમારું સ્વાગત કરું છું અને તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા હા
તો લાગે છે આપણા કલાકાર એકદમ નજીક આવ્યા છે. બે ભાઈ જઈને એમની એન્ટ્રી કરાવું. તો મિત્રો, આપણા આવનાર કલાકાર એકદમ નજીક આવી રહ્યા છે, તો હમણાં તાળીના ગડગડાટથી વધાવી લઉં.
ભાઈ, આ સ્ટેજ?
હા, આ જ સ્ટેજ.
આટલું નાનું?
હા, સ્ટેજ જ છે.
ખરા, એક કલાકાર એટલે નાનું સ્ટેજ.
એક જ કલાક એના
હા,
હા હા, સ્વાગત માટે
માટે તેને અમે સ્ટેજ મોટું બનાવવાના હતા.
સ્વાગત. હા હા, લો માયક વાળો જોઈ.
જબરો જબરો હાર કે માર હારું આવો. ઓ હા ભાઈ, માર હારું આવો મોટો ખર્ચો હું કા કર્યો એમ તમે?
હા, અરે તમે છો દેવા તો કલાકાર ખતરનાક.
એવું એમ?
હા
તમે મોટા મોટા ડાયરા લો એટલે અમે તને.
બરાબર છે, સાચી વાત છે.
હા
હેલો હેલો ભાઈ, માઇક ટેસ્ટિંગ.
હા હા, એ કરું હો.
હેલો, તમારું સાઉન્ડ છે જબરજસ્ત છે એમ લાગે.
હા, અમારું છે.
હેલો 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 હેલો, ઇકો દીજો ભાઈ બધા.
હા, ઓછો કરું.
ઇકો માપે કર. હેલો હેલો, થોડો થોડો અવાજ ખોલ ને ભાઈ.
હા હા હા,
ખોલ્યો. હેલો ભાઈ, કેવી વાણીમાં જવા દઉં?
કમ્પ્લીટ.
મીડિયમ?
તમે જેમ ગાવો એમ જ જવા દો.
જરીક જાડા અવાજે. હેલો હેલો હેલો, બરાબર છે?
હો હો, હા, બરાબર, કમ્પ્લીટ જવા દો.
જાડો જાડો અવાજ પણ
હમણ તમારો જ હમણાં ખતરનાક ઘણો જ ગમે એમ, તમે જેમ ગાવો એમ ઘણું ગમે.
એવું કે?
હા
દિલમાં દુખે જાણ.
ચાલો તો સ્ટાર્ટ.
હા
તો મિત્રો, 2024ના પહેલા ડાયરામાં મને બોલાવ્યો તે બદલ હું તમારો બહુ આભારી છું.
હા
અને એમ કહેવાય ને કે 2024નો પહેલો ડાયરો
હા
હા હા
અને એમાં આયોજક તમે, તમારી આખી ટીમ, બરાબર?
હા, આખી ટીમ અમારી. હા
અને મને આમંત્રણ કર્યું અને ઉમળકાભેર સ્વાગત કર્યું તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હા હા
તો હવે આપણે વાણી, આપણી ટીમલી, જેમ કહેવાય ને કે આમ લોક ડાયરો આપણો ઉમળકાભેર ઉત્સવીએ, બરાબર?
હા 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 હા, બરાબર.
તો સ્ટાર્ટ કરશું.
હા
હા,
હેલો હેલો, અરે રાતો રાતો
હા હા,
અરે કોણ બેડો છોરી આવતે ખવડાવો, અરે
હાય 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 હાય
ભલે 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 ભલે.
તને કોણ બેડો.
હાય હાય હાય, જોરદાર, જવા દો.
જવા દે.
હા,
હા,
અરે રાતો રાતો પોન બેડો, ચોરે આવતે ખવડાવો તને પોન બેડો.
ભલે ભલે તમારી
જવા દો, જવા દો.
અરે બારિયાની મોટે બજાર, ચોરે કઈ બોલે પડે હમાર બારિયા બજાર. મજા ને ભાઈ?
હા, જોરદાર, જવા દો તમે.
જોરદાર.
હા હા
તો મિત્રો, આપણને કોઈ ઘમંડ બતાવતું હોય
હા હા
હા
અને આપણું છોડીને જતી રહી હોય અને એના માટે ગાવું હોય ત્યારે
હા,
હા હા હા
ખરું ને?
મને હતી તકો મળલો છે.
એવું એમ? હા, તો જોરદાર કર નાખીએ.
હા હા, ગાઈ નાખો.
હા,
અરે હીરો જેવો જોતે લે, સેન્ટિંગ વાળો મળ્યો રે, તને હતું રે ગમન તું તો ભોગવ રે સજા, તને હતું રે ગમન તું તો ભોગવ રે સજા. મજા આવે છે? મજા આવે છે?
હા
અરે રૂપિયા વાળો જોતે લે, દારૂડિયો મળ્યો રે, તને હતું રે ગમન તું તો ભોગવ રે સજા. અરે મિત્રો, તો આપણે થોડું ભાષણ જેવું કરી નાખીએ,
હા બોલો.
હા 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 હા, વાહ વાહ વાહ
સમજ્યા? તો મિત્રો સાંભળો, એક કાકા મને કહેતા હતા કે મેં જેના માટે માનતા લીધી હતી હવે માનતો નથી.
વાહ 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 વાહ, ના કરાય.
એવું કરાય મિત્રો? તમને તો ખબર છે ને કે આજ પૂજાણા આજ પૂજાશે.
હા હા હા
પૃથ્વી પર બેઠા આપણા મા બાપા જ આપણા ભગવાન છે.
હા. તો લંબુભાઈ, હવે તમે જઈ દેશી ઢોલકી કા નાખો.
હા, આપણે દેશી ઢોલકી,
હા
હા હા, એ હા હા
દેશી ઢોલ.
હા હા
એ
અરે તમારી ફરમાઈશ, તમારે તો ગાવાનું જ છે ભાઈ.
હા
તો એ સ્ટાર્ટ કરશું. તો તમે જબરજસ્ત ઠોકે ધડેથી ધરતી ગાઈ નાખજો, બરાબર?
હા હા, એમ જ.
હા, ચાલો. ગુલાબનું ફૂલ બેના વાડીમાં ખીલશે, વાડીમાં ખીલશે, ચિંતા ના કરશો બેના સુકાઈ જવાનું, ચિંતા ના કરશો બેના સુકાઈ જવાનું. ગુલાબનું ફૂલ બેના વાડીમાં ખીલશે, વાડીમાં ખીલશે, ચિંતા ના કરશો બેના સુકાઈ જવાનું. કે મિત્રો,
હા, જોરદાર જોરદાર, જવા દો.
જોરદાર જોરદાર.
મજા આવે છે ને?
હલો હલો
પૈસા ઉડાડવાની છૂટ છે મિત્રો, તમે પૈસા ઉડાડી શકો છો, બરાબર?
ઉડાડો ઉડાડો, પૈસા ઉડાડો.
તો ફરીવાર કરી દઈએ નવેસરથી.
ફરીવાર ફરીવાર પાછા. હા,
વીરો મોગે અમદાવાદી વાજા વાજા હાળા ઘણા મોગા રે, અમદાવાદી ઘણા મોગા રે, વીરો મોગે અમદાવાદી વાજા વાજા ઘણા મોગા રે. મિત્રો મજા આવે છે?
હા, મજા આવશે, મજા આવશે.
જબરજસ્ત કે જબરજસ્ત ને?
જબરજસ્ત.
જબરદસ્ત મજા આવે.
પૈસા ઉડાડવાની છૂટ હો ભાઈ, પૈસા ઉડાડવાની છૂટ. તો મિત્રો તમને કૂદવાની મજા તો આવે છે ને?
હા, ખતરનાક મજા આવે છે.
તો દેશી ઢોલકી થવા દઉં એવું.
હા હા
દેશી ઢોલકી.
ત્યાં હમણાં આપણા તુવરની સિઝન હમણાં જ પૂરી થઈ, હમણાં તુવરનું થોડું ચાલતું હોય ત્યારે આપણે દેશી ઢોલકીમાં ગાવું હોય ત્યારે જોરદાર ને?
હા, જોરદાર.
લે લે તો વેર રાતો ફૂલ રે વરિયાળા બેન, લે લે તો વેર રાતો ફૂલ રે વરિયાળા બેન, આપણા બાપાના ઘણા લાડ રે વરિયાળા બેન, આપણા બાપાના ઘણા લાડ રે વરિયાળા બેન. જોરદાર ને?
જોરદાર જોરદાર.
જ્યારે મિત્રો લગ્નની સિઝન આવતી હોય અને જ્યારે મોમેરા પડે ત્યાં ગવાતું હોય તે કરી નાખીએ ને?
હા, જવા દો.
અરે સરકે સપડે લખજો લખનાર હિન્દી પેણે લખજો, સરકે સપડે લખજો લખનાર હિન્દી પેણે લખજો. આજ મોમા મોમેરો મિલશે, કાલ મોમિયો હિસાબ લેશે, સરકે સપડે લખજો લખનાર હિન્દી પેણે લખજો. તો મિત્રો મજા આવે છે ને? મજા આવે છે ને? મજા આવે છે ને? મિત્રો કદાચ નોતરિયાળ આવી ગઈ હોય અને જ્યારે ડીજેમાં જ્યારે ભૂંગળામાં ગીતો વાગતા હોય એ કરી નાખીએ.
હા. હા. હા, કરી નાખો, જવા દો.
જોરદાર ને?
જોરદાર.
દળ રે માં દળ નો તર કઈ નારે આયા, દળ રે માં દળ નો તર કઈ નારે આયા, વગર ટેમના આયા એમને હું કેડે બેસાડો, વગર થલના આયા એને પોણે નથી પૂછો, દળ રે માં દળ નો તર કઈ નારે આયા. અને મિત્રો કદાચ સગાવાલા આપણા રોકાતા રોકાતા આવતા હોય, આપણા ભાઈબંધો રોકાતા રોકાતા આવતા હોય અને ત્યારે આપણે આપણી ભાષામાં ગાવું હોય ત્યારે અરે ઉગતો નીલગર વાકો વળી જાય, એમ કેમ થાય મારે comedy વાળા, comedy વાળા આવતા આવતા પાછા વળી જાય, એમ કેમ થાય મારે comedy વાળા.
હા.
જ્યારે આપણા ભાઈબંધના લગ્નમાં કદાચ આપણે જા હોય અને કદાચ ડીજેમાં ટીમલી વાગતી હોય અને કદાચ નવી ટીમલી આપણી હાલ મારી તો મેં તો ટીમલીનો કલાકાર છું નહીં, છતાં પણ મારે ગાવું હોય ત્યારે વટમાને વટમાં આવે હે આવે હે, અચાનક કેમ છોરે ઊભી રે રીજે, અચાનક છોરે કેમ ઊભી રે રીજે.
હા. અરે લંબુભાઈ, આપણે કઈક નવું આવે ને એવું ગાવો.
હા? ટ્રેન્ડિંગમાં ચાલતું હોય એ ટીમલી જેવું હમણાં ગાતેલું એવું નહીં ગાવાનું?
હા. ટીમલી જેવું. અરે આપણે ટીમલી જેવું નવું હોય હા.
એવું એમ? હે જાનુ બાળતી રેજે રે ઓલો ઉનાળો આવે રે, જાનુ બાળતી રીજે રે ઓલો ઉનાળો આવે રે, જાનુ બાળતી રીજે રે પેલો બોજડિયો આવે, જાનુ બાળતી રીજે રે ઓલો લગન આવે. મજા કે? જોરદાર કે?
જવા દો, જવા દો.
જોરદાર જવા દે કે?
હા, જવા દો.
તમે પણ બરાબર કૂદતા નહીં હોય એમ મને લાગે.
ખતરનાક.
એવું એમ?
હા.
ત્યારે નવા અંદાજમાં નવું કદાચ ઉનાળો આવી ગયો હોય અને કદાચ સાજન પરણી જવાની હોય ત્યારે ગાવું હોય ત્યારે, અરે ઉનાળો આવી જવાનો, સાજણ મારી પરણી જવાની, ઉનાળો ઉનાળો આવે જવાનો, સાજણ મારી પરણી જવાની. તો છોટુભાઈ, આયોજકો અમારા છોટુભાઈ, તમારી આખી ટીમ, હું હવે રજા લઈશ.
હા. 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 હા.
હવે તમને બહુ મોજ કરાવી, તમને મજા આવી.
હા.
હું રજા લઈશ, બરાબર?
હા.
તો તમારો ખૂબ ખૂબ આભાર, બરાબર?
હા ભાઈ, જો ભાઈ, બે બે ભાઈ જઈને એમને રોડ સુધી મૂકી આવો જો ભાઈ.
મળશું પાછા નેક્સ્ટ ટાઈમ, બરાબર? ચાલો ચાલો ભાઈ, હા.